નમસ્કાર, હું ખ્યાતિ દેસાઈ. કાલે મધર્સ ડે સંદર્ભે હું મારા વિચારો આપ સમક્ષ રજૂ કરું છું. મારી અપેક્ષા છે આપને પણ પસંદ આવશે. કાલે અગિયારમી મે મધર્સ ડે, જેના થકી આપણું અસ્તિત્વ છે એ માં. જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. જે વ્યક્તિ હંમેશા આપણી પ્રગતિ માટે ઈચ્છુક હોય, આપણે એના કરતાં સવાયા બનીએ એવો એનો સતત પ્રયત્ન હોય એ માં. તમે ખાંસો અને પીડા એને થાય એ માં. મને હજી બી યાદ છે કે સ્કૂલેથી આવ્યા પછી મારા મોઢામાંથી પહેલો શબ્દ એ જ નીકળતો કે મમ્મી ક્યાં છે? મારી કંઈ બી જરૂરિયાત હોય એ હું એની સમક્ષ રજૂ કરું એ પહેલાં એને ખબર પડી જતી હતી અને એ મને પૂછે કે આજે સાંજે પીઝા બનાવવાના છે, અને હું એને કહેતી કે તને કેવી રીતે ખબર પડી? એવી જ રીતે મને ભાવતા ગુલાબજાંબુ હોય કે મારે કશે ફરવા જવું હોય કે મને કોઈ વસ્તુ જોઈતી હોય તો ઈશ્વરે એવી વેવલેન્થ મૂકી હતી કે મારા કરતાં પહેલાં એને ખબર પડી જતી હતી. આજે મારી સફળતાનો ટોટલ શ્રેય હું મારી માને આપું છું, એટલા માટે કે કેવી રીતે લખવું, ક્યાં લખવું, શું બોલવું, ક્યારે બોલવું, કેવી રીતે બોલવું, એનું શિક્ષણ એની પાસેથી મળ્યું છે. મને બરોબર યાદ છે, બાલ્યકાળથી જ એ વસ્તુ આપણે સૌ ભણ્યા છે કે શિવાજીના ઘડતરમાં એની માતા જીજાબાઈનો ફાળો હતો. આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિકાસમાં જે એ પોતે દેશને માટે જે કરી રહ્યા છે એના પાયામાં એમની માતા હીરાબેનનો ફાળો. એ હંમેશા અમદાવાદ આવતા ત્યારે એમની માતાને મળતા અને પોતે જે પણ કંઈ છે એમાં એમની માતાનું યોગદાન સવિશેષ રહ્યું છે એ એવું પણ જણાવતા. એટલે મા એક એવું અસ્તિત્વ છે કે ઈશ્વર પોતે બધી જગ્યાએ નથી પહોંચી શકતો, એટલે એક દેવદૂત તરીકે એણે જેની ગોઠવણ કરી છે એ માં. બાળકના સુખે સુખી અને બાળકના દુઃખે દુઃખી એ માં. જ્યાં સુધી હું માં નહોતી બની ત્યાં સુધી હું મારી મમ્મીને એવું કહેતી કે હવે હું મોટી થઈ ગઈ, આખો દિવસ તું મારી ચિંતા ના કર્યા કર. પણ જ્યારે હું મા બની ત્યારે મને માની એ ચિંતા, માની એ કાળજી, માની એ નાની નાની ટકોર એનો અહેસાસ થયો. એટલે મા એક એવું અસ્તિત્વ છે કે ઈશ્વર કદાચ સામો મળે તો પણ જ્યારે કઈ વસ્તુની માંગણી કરવાનું કહે તો એ પહેલું કામ એવું જ હશે કે મને મારી મા આજીવન મારી સાથે રહે એવું કરજો.
લગ્ન પહેલાં મમ્મી પોતાનાથી સવાઈ બનું એ માટે સતત પ્રયત્નશીલ રહેતી, કામકાજ અંગે ટકોરતી, ટોકતી, આટલું કામ થઈ જ જવું જોઈએ, આમ જ થવું જોઈએ. અને એ જ વ્યક્તિ જ્યારે હું લગ્ન પછી એના ઘરે આવું ત્યારે મને એમ કે તું તારા ઘરે કામ કરે જ છે ને, તારે નહીં કરવાનું, હવે તું બેસ, તું આ ખા, તું પેલું ખા, તું આમ પહેરજે, તું પેલું પહેરજે. આટલી ઉંમરે બી એની નાની નાની કાળજી કે સહેજ ગળામાં ખરાશ આવી હોય તો એ દસ દવાઓ મને સજેસ્ટ કરશે કે એવું ભૂલથી બોલાઈ ગયું કે શરીર દુખે છે, બેટા હો તું તારી કાળજી કરજે, અમે ન કરી શક્યા પણ તું ધ્યાન રાખજે. તો આપણામાં જીવતો એક અંશ, આપણા માટે જીવતો અંશ એ માં, જેની તુલના કોઈ પણ વસ્તુ સાથે શક્ય જ નથી. અગિયારમી મેના દિવસે માતૃ વંદના અને મધર્સ ડે તરીકે ઉજવાતા એ દિવસ માટે ખ્યાતિના માતાને, મારી માતાને શત શત નમન અને વિશ્વભરની તમામ માતાઓને આ પદવી પ્રદાન કરવા માટે ઈશ્વરે તમને એક યોગ્ય માન્યા એટલે એમને પણ નમન. Happy Mother's Day. Thank you.